રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ખેડૂત મિત્રો, આપણી મગફળી અત્યારે લગભગ સાઠ થી સિત્તેર દિવસની થઈ ગઈ છે અને તેમાં હવે જે રોગ આવશે તે છે ગેરુ રાતડીયો ટીકા. તો તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ ને તેની માહિતી આજે આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે વરસાદ ખૂબ જ પડી ગયો છે ત્યારે હવે પછી જે આવશે રોગ તે આવશે ગેરુ રાતડીયો અને ટીકા, જે મગફળીમાં અને મગફળીનો દુશ્મન અને આપણા ઉત્પાદનનો દુશ્મન. તો ખેડૂત મિત્રો, તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ તેની માહિતી આજે આપણે વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો તે કેવી રીતે આપને ખબર પડે કે આપણા પાકમાં ગેરુ અથવા રાતડીયો અથવા ટીકા આવી ગયો છે, તો જે નીચેના પ્રમાણે તે રોગની શરૂઆત નીચેથી લઈ અને ઉપર પાંદડા તરફ આવતી હોય છે. શરૂઆતમાં જે સફેદ ફૂગ હોય છે તે હરવે હરવે ઉપરની સાઈડ આવે અને પાંદડામાં આવે અને પાંદડામાં કાળા ટપકા અને નીચેની સાઈડ લાલ થઈ જાય અને ઉપરથી આપણે જોઈએ એટલે એક પ્રકારનો આપણો ઘેરો છે ને લાલ જોવા મળે. એવું હોય એટલે સમજી લેવાનું કે આપણા પાકમાં ગેરું આવી ગયો છે અને તે ઝડપથી આગળ વધે છે. જેવી રીતે પવન હોય તે વેગે તે આગળ વધતો જાય છે અને જેટલા મગફળીના ઘેરા હોય તેમાં તે આગળ વધતો જાય છે. તો હવે તેને નિયંત્રણ કેમ કરવું ને તે હું આજે આપણે માહિતી લેવાના છે. આમાં હું તમને જે દવાની માહિતી આપવાનો છું તે બે ત્રણ દવા છે અને બાકી આપણે ટેકનિકમાં વાત કરશું. જે તમે કોઈ પણ કંપનીના સારા ટેકનિક જે આવે છે તે વાપરવાના છે. તેનું જો તમે વાત કરું તો તેનો આપણે ઉપયોગ કરશો તો ખૂબ સારા રિઝલ્ટ મળશે અને છેલ્લે સુધી આપણી મગફળી લીલી છમ જેવી રહેશે અને તેનાથી આપને ઉત્પાદન પણ સારું મળશે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ જે વનસ્પતિ હોય છે કોઈ પણ પ્રકારની, તો તેમાં તેનું મુખ્ય ખોરાક, જે ખોરાક લેવાનો સ્ત્રોત હોય તે પાંદડા હોય છે. તો આપણે પાંદડાને બચાવવા ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જે દવાની વાત કરવાનો છું તે છે બીએસએફ કંપનીનું પ્રાયોક્સર. તે દવાના રિઝલ્ટ ખૂબ જ સારા છે. મિત્રો, અત્યારે સાઠ દિવસના દિવસની જ્યારે આપણે મગફળી થઈ હોય ત્યારે એક રાઉન્ડ, ત્યાર પછી આપણે પિચોતેર દિવસની આજુબાજુ એક રાઉન્ડ એમનો લેશો તો ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. જો તેની ડોઝની વાત કરવામાં આવે તો દસ થી બાર એમએલ પ્રતિ પંપ નાખી અને સ્પ્રે કરવાનો છે. ત્યાર પછી બાયર કંપનીનું netivo આવે છે, તેમનો ડોઝની વાત કરવામાં આવે તો દસ ગ્રામ પ્રતિ પંપ નાખી અને આપણે આમનો ઉપયોગ કરશો તો આના પણ રિઝલ્ટ ખૂબ જ સારા છે. જો આ સફેદ ફૂગમાં પણ કામ કરશે નીચેથી અને ઉપરથી ગેરુ રાતડિયા ટીકામાં પણ કામ કરશે. ત્યાર પછી જો વાત કરવામાં આવે તો યુપીએલ કંપનીનું એવાન્સર ગ્લો કરીને આવે છે, તેમાં એઝોસ્ટ્રોબિન પ્લસ મેન્કોજેબ આવે છે, તેના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે. ખેડૂત મિત્રો, એમના બે રાઉન્ડ ચોક્કસથી કરવાના. કોઈ પણ જો તમે દવા છાંટશો તેના બે રાઉન્ડ કરશો તો તેના રિઝલ્ટ તમને સારા મળશે. પછી આપણે જો વાત કરવામાં આવે સારામાં સારું ટેકનિક કયું છે આપણે ગેરુ રાતડિયા ટીકામાં, તો પેલા નંબર ઉપર છે એઝોસ્ટ્રોબિન. જે એઝોસ્ટ્રોબિન વાળી દવા તમે આવે એ કોઈ પણ લઈ લેશો તો તેના સારા રિઝલ્ટ આવશે. એની જોડે તમે ડાયફેનાકોનાઝોલ લઈ શકો છો, પ્રોપિકોનાઝોલ લઈ શકો છો, ક્લોરોથાયરિનોલ જે આવે છે તે લઈ શકો છો અને મેન્કોજેબ લઈ શકો છો. આ ચાર મેં નામ દીધા છે. ફરી એક વખત કીધું, એઝોસ્ટ્રોબિન, પછી ડાયફેનાકોનાઝોલ, એઝોસ્ટ્રોબિન પ્રોપિકોનાઝોલ, એઝોસ્ટ્રોબિન મેન્કોજેબ અને એઝોસ્ટ્રોબિન ક્લોરોથાઇનિનોલ, જે આપણે જટાયું કહેવાય ને તે ટેકનિક આવે છે, તેનો ઉપયોગ કરશો તો ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, ભૂલ કરવાની નથી, ચોક્કસથી બે રાઉન્ડ લઈ લેવાના છે. જો તમારે મગફળીમાં સારું ઉત્પાદન જોતું હોય તો તો તમે ગેરુ રાતડિયા ટીકાથી તમારી મગફળીને બસાવશો તો તમને તેનું સારું ઉત્પાદન મળશે. જો ગેરુ રાતડિયા ટીકો એક વખત તમારા મગફળીમાં આવી ગયો તો શું કરવું? તો મિત્રો, જ્યાં વધારે ગુંડા હોય ત્યાં તમારે એક પ્રકારનું ડ્રિન્ચિંગ કરી નાખવાનું છે, જેનાથી આપણો રોગ આગળ વધે નહીં. જો એવું બનતું હોય તો ભેગી સ્ટેપ્ટોસાયક્લિન જે આવે છે, સ્ટેપ્ટોસાયક્લિન, તેમનો ઉપયોગ તમારે કરવાનો છે ખેડૂત મિત્રો, જેનાથી આપણો રોગ ત્યાં ને ત્યાં ઊભો રહી જશે અને આગળ વધશે નહીં. ખેડૂત મિત્રો, આજની માહિતી જો તમને સારી લાગી હોય તો બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમે કી પ્રકારની દવામાં સારું રિઝલ્ટ મળ્યું છે. મેં જે દવાના નામ લીધા એમાંથી તમને કી દવાનું રિઝલ્ટ સારા મળ્યા છે અથવા તો તમે ઉપયોગ કરવાના હોય તે. અને ખાસ કરીને જે વ્યક્તિઓને ઓગણચાલીસ નંબર મગફળી છે તેમાં તો ચોક્કસથી રાઉન્ડ કરજો, કારણ કે મગફળી ઓગણચાલીસ જી નંબર મગફળી છે તે એવી વેરાયટી છે કે જેમાં ગેરુ ખૂબ જ ઝાઝા પ્રમાણમાં આવે છે. તો ખાસ કરીને તેનો સંભાળ રાખજો, કારણ કે હવે પછીના જે દિવસો હશે એ ખૂબ જ તેમાં રોગ આવવાની શક્યતા ફૂલે ફૂલ છે. તો ચોક્કસથી બે રાઉન્ડ લઈ લેજો. ખેડૂત મિત્રો, આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. આપણી ચેનલમાં હજી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.